પાકિસ્તાનમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં એક જ પરિવારના 13 સભ્યોને ઝેરીલું દૂધ ગટગટાવીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. પોલીસ આ કેસની તપાસ કરી રહી છે. જણાવવામાં આવી રહ્યું છે કે જમીન વિવાદને કારણે એક જ પરિવારના લોકોને ઝેરી દૂધ પીવડાવ્યું હતું કે જેને કારણે તે પરિવારના 13 લોકોના મોત થયા હતા. પોલીસે શુક્રવારે આ જાણકારી આપી હતી. પોલીસે જણાવ્યું હતું કે આ ઘટના 19 ઓગસ્ટે ખેરપુર નજીક હેબત ખાન બ્રોહી ગામમાં બની હતી અને કેટલાક નજીકના સંબંધીઓને આશંકા છે કે પીડિતોને ઝેર આપવામાં આવ્યું હોઈ શકે, કારણ કે પરિવારના વડાને કેટલાક લોકો સાથે જમીન વિવાદ હતો. પોલીસે જણાવ્યું હતું કે સ્કૂલ ખાતે રાસાયણિક પ્રયોગશાળા દ્વારા હાથ ધરવામાં આવેલા પરીક્ષણોથી જાણવા મળ્યું છે કે તેમના મૃત્યુના દિવસે પરિવારના સભ્યોએ જે દૂધ પીધું હતું તેમાં ઝેરી પદાર્થ હતો. તેમણે કહ્યું કે રિપોર્ટમાં મૃતકોના શરીરમાં ઝેરી પદાર્થની હાજરીની પણ પુષ્ટિ થઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.